મને 2500 રૂપિયા દંડ માગે છે સાહેબ. મને 2500 રૂપિયા દંડ ભરો પછી લારી આપશે મને, એમ નમ નહીં આપે મને. હું બ્લાઇન્ડ છું 100% અને મારી લારી સિટી બસના ફૂટપાથ પર કડક બજારના સામે હતી અને રાતે એ 12-1 વાગે એ લોકો ઉઠાઈને લઈ ગયા. અને હું પાન પડીકીના કઈ પાણીની બાટલ, વેફર, બિસ્કીટ એ વેચીને મારું ગુજરાન ચલાવું છું. મારા પાસે કમાવા વાળો કોઈ નથી. નોટરી ક્લબ વાળાને મને લારી આપેલ છે ના, એનો બોર્ડ મારેલું છે. અમે ગયા જસોલ સાહેબ પાસે, પણ એમના પીએને અમને તઈ જવા નહીં દીધું. મને સાહેબ એટલે હું વાત કરું મને તો મને તઈથી આ મને 2500 રૂપિયા દંડ માગે છે સાહેબ. મને 2500 રૂપિયા દંડ ભરો પછી લારી આપશે મને, એમ નમ નહીં આપે મને. મેયર સાહેબના ઓફિસમાં આયા.
શું રજૂઆત કરશે?
લારી અપાવો એવું.
અચ્છા, તમારી સાથે પરિવારમાં બીજું કોણ કોણ?
એક બેબી છે ખાલી.
એ શું કરે છે?
એને એક્સિડન્ટ થયેલ છે ઓગસ્ટ મહિનાથી, એ બી ખાટલા પર પડેલ છે.
તમારું ઘર ક્યાં આવ્યું?
આ હું ભાડેથી રહું છું તરસાલી. મારી બેબી પહેલે નોકરી असं કામ ધંધા કરીને ભાડે ભરતેલી, પણ ઓગસ્ટ મહિનામાં એને એક્સિડન્ટ થઈ ગયા. માધવનગરના મકાનનો 2013માં મકાનો પડેલા ના, એનામાં મને તમને મકાન આપીશું, મને મારું મકાન તો ખાલી કરાયેલું એ લોકોને. પછી મને ભાડે બી નહીં આપ્યું અને મકાન બી નહીં આપ્યું. મારા 3 હપ્તા બાકી હતા. 2013માં મકાન પડ્યું.
અને વિકલાંગની લારી કોર્પોરેશન દ્વારા ઉઠાવવામાં નથી આવતી, પરંતુ આ રાત્રિના અંધકારના સમયમાં જ્યારે દબાણ શાખા દ્વારા કામગીરી કરવામાં આવી એના લીધે બની શકે છે કે આ વસ્તુનો ખ્યાલ રહ્યો નથી. તેઓ જાતે અહીંયા મળવા આવ્યા ત્યારે અમને જાણ થઈ છે અને જેવા એ લોકો મળવા આવ્યા તાત્કાલિક અધિકારીશ્રીઓને બોલાવી અને તેમની જોડે ચર્ચા વિચારણા કરીને એમને માહિતી આપી દેવામાં આવી છે કે તેઓ કાલે ત્યાં જાય અને યોગ્ય જગ્યા પસંદ કરીને, જેથી કરીને ફરી કદાચ નડતરરૂપ હોય જગ્યા તો થોડું આગુ પાછું, અને એ લોકો એગ્રી પણ કર્યું છે. દિવ્યાંગજનો માટે ચોક્કસ દરેકના મનમાં એક અલગ જ સ્થાન છે અને તેમને હેલ્પફુલ થવા માટે વડોદરા શહેરનો કોઈ પણ નાગરિક પણ પૂરેપૂરી તત્પરતાથી કોઈ પણ પ્રકારની વિકલાંગતા ધરાવતા વ્યક્તિને મદદરૂપ થતા જ હોય છે. પરંતુ મેં કહ્યું તેમ રાત્રિના અંધકારમાં દબાણ શાખા દ્વારા કામગીરી કરવામાં આવેલ હોય, બની શકે કે આ લારી પર કદાચ ઉલ્લેખ છે એકાદ લારી પર, તો તે ખ્યાલ ના આવ્યો અને બીજી જે લારી છે એની પર તો ઉલ્લેખ નથી એવું માસી દ્વારા કહેવામાં આવ્યું છે.
એટલે એમની લારી પર પણ આ ઉલ્લેખ કરી દેવામાં આવે એના માટેની પણ સૂચના અપાઈ છે. એમને રજૂઆત કરી છે, આ પ્રોબ્લેમનું સોલ્યુશન કરવામાં આવ્યું છે અને કાલે સવારે અધિકારી જાતે ત્યાં જઈ અને એમની લારી એમને પાછી ત્યાં મૂકી આપવામાં આવશે.